ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં જે મહત્વપૂર્ણ અપડેટો આવી છે તેના વિશે ડિસ્કસ કરી લઈએ. મોડી રાત્રે જે ખૂબ મહત્વપૂર્ણ અપડેટ આવી છે જીએસએસબી તરફથી, એનો વિડીયો અવેલેબલ છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો અને વિડીયો ચેક પણ કરી શકો છો. ડીવાયએસઓ મામલતદાર બાબત અચાનક ખૂબ જ મહત્વપૂર્ણ લેવાયો છે નિર્ણય. જે મિત્રો ભરતીના ફોર્મ ભર્યા છે તે ખાસ એકવાર જોઈ લે. જીએસએસબી તરફથી ગ્રુપ બી સીસીઈ માટેની જે ભરતી હતી તેની સવાર સવારમાં મહત્વપૂર્ણ અપડેટ છે. આ ઉપરાંત જીએસએસબી તરફથી દોસ્તો, એક ખૂબ જ મોટી વર્ષની સૌથી અને જે નવી ભરતી આવી છે એ 24 જુલાઈથી એના ફોર્મ ભરવાના હાલ તો શરૂ થયા નથી લગભગ. તો 24 જુલાઈએ આ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી, તેનો વિડીયો બનાવ્યો છે. મારા હિસાબે જરૂરથી એકવાર ચેક કરી લેજો. વિદ્યા સહાયકની જે ભરતી છે તેની પણ મહત્વપૂર્ણ અપડેટ છે. ખાસ કરીને વિનંતી કરું છું કે વિડીયો જોવાનું ભૂલતા નહીં.
સફાઈ કામદાર ભરતી 2025 July in Gujarat, સફાઈ કામદાર recruitment 2025 in Gujarat July, સફાઈ કામદાર vacancy 2025 in Gujarat. દોસ્તો, સફાઈ કામદાર ભરતીમાં જે મિત્રો ઇન્ટરેસ્ટેડ છે એમને ખાસ વિનંતી છે કે આજની આ વિડીયોમાં સફાઈ કામદાર ભરતી રિલેટેડ જે ઓફિશિયલ નોટિફિકેશન આવી છે ગુજરાતની અંદર અને સ્પેશિયલી જુલાઈ મહિનાની અંદર, તે વિશેની વિગતવાર ઇન્ફોર્મેશન આજની વિડીયોમાં પ્રોવાઈડ કરવાનો છું. એકવાર આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. મોડાસા નગરપાલિકાની વાત ચાલી રહી છે. અરવલ્લી જિલ્લામાં જાહેર નિવિદા અંતર્ગત મોડાસા નગરપાલિકાના આરોગ્ય વિભાગના કર્મચારીઓની ભરતી માટે નિયામક સાહેબના હુકમ નંબર પ્રમાણે 29 સપ્ટેમ્બર 2009થી અને નિયામક સાહેબના હુકમ નંબર પ્રમાણે 4 એપ્રિલ 2011થી કુલ 169 જગ્યાઓ મંજૂર થયેલ છે, જેમાં નીચે મુજબની સફાઈ કામદારની 20 ખાલી જગ્યાઓની મંજૂરી પ્રાદેશિક કમિશનરશ્રીના હુકમ ક્રમાંક પ્રમાણે ભરતીના નિયમો મુજબ ભરવાની મંજૂરી મળતા સફાઈ કામદારની કુલ 20 જગ્યાઓની ભરતી માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ ભરતી માટે નિયત અરજી ફોર્મ ભરી ફક્ત આરપીએડી સ્પીડ પોસ્ટથી જાહેરાત પ્રસિદ્ધ થયેથી મોડાસા મોડીમાં મોડી દિન 23માં મોડાસા નગરપાલિકા કચેરીને મળી રહે તે રીતથી મોકલવાના રહેશે. 30 દિવસ એટલે કે લગભગ દોસ્તો વાત કરી તો 27 28 જુલાઈ સુધીમાં તમારે મોકલવાના છે. હવે જગ્યાઓની કેટેગરી વાઇઝ વાત કરીએ, સફાઈ કામદાર વર્ગ 4ની આ ભરતી છે, જેમાં શૈક્ષણિક લાયકાત તરીકે ફક્ત લખી વાંચી શકે તેવા હોવા જોઈએ. બિન અનામત ઓપન કેટેગરી માટે સાત જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે ઈડબ્લ્યુએસ માટે ટોટલ બે વેકેન્સીઓ છે. એસઈબીસી કેટેગરી માટે છ જગ્યાઓ છે. અનુસૂચિત જગ્યાઓ માટે બે વેકેન્સી છે અને અનુસૂચિત જનજાતિ એસસી એસટી કેટેગરી માટે ત્રણ જગ્યા છે. વાત કરીએ ટોટલ 20 જગ્યાઓ ઉપર આ ભરતીની જાહેરાત આવી છે. ખાસ કરીને ઇન્સ્ટ્રક્શન સમજીએ.
તો ઉપરોક્ત જગ્યા ઉપર ભરતી કરવા માટે મોડાસા નગરપાલિકાનો હોકો અબાધિત રહેશે. ઉમેદવારોએ આ બાબત ખાસ ધ્યાન રાખવાની છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. સફાઈ કામદાર ભરતી 2025, આ ઉપરાંત દોસ્તો, સફાઈ કામદારની recruitment related, vacancy related, jobs related in ભવિષ્યમાં જે આવનારી છે અપકમિંગ વેકેન્સીઓ છે તેને લગતી માહિતી મેળવવા માંગતા હોય તો આપણા પ્લેટફોર્મને એકવાર જરૂરથી જોઈન કરજો. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.